PM મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનતા ખુશીનો માહોલ છવાયો.
મારું નામ અરવિંદ કુમાર હરિરામ ઠક્કર. ને આ મોદી ત્રીજી વાર વડાપ્રધાન બન્યા અને પેલા બહુમતી ના આવી, નકર તેની ચાર તારીખના પ્રોગ્રામ હતો અમારો. ને પોસ્ટર આપણે દસ દી પહેલા લગાવ્યો હતો, ચારસો વાર આ બધું એવું બધું હતું મારી ગેરંટી ને. એ પોસ્ટર પછી આ ભાજપની અપીલ આવી કે ભાઈ આપણે આ ચાર તારીખના કોઈ જાતનો પ્રોગ્રામ નથી કરવાનો, એટલે પછી નથી થયો. ને બીજી બહુમતી પણ ના આવી, એટલે પછી હવે શપથવિધિ પછી પ્રોગ્રામ રાખ્યો હતો અમે. એટલે શપથવિધિ રાતના, તો રવિવારના અહીંયા રાતના તો બજારમાં કોઈ હોય નહીં. એટલે આજે સોમવાર તારીખ દસ ને આજે દસ વાગ્યા પછી અમે ઢોલ, ફટાકડા, જલેબી કરાવવાનું, બહાર ચાલતા માણસો બજારમાં ને બધું એ પ્રોગ્રામ રાખ્યો હતો અત્યારે. ને એ પ્રમાણે અમે પ્રોગ્રામ કર્યો હમણાં ને આનંદ મનાવ્યો થોડો. ને દસ વર્ષની કામગીરીમાં પણ આપણે કેવું ન પડે એવું હતું બધું. ત્રણસો સિત્તેરની કલમ, રામ રામ જન્મભૂમિ, હવે આ રામનું મંદિર ને બધે આ દસ વર્ષ સમજી લો, નહીં આતંકવાદ, નહીં હોલડ, એ બધું શાંતિ છે તો બધાને આપણે કબૂલ કરવું જ પડશે. એના તો કોઈ અપીલ જ નથી કાંઈ. આપણે હજી પણ એ જરૂર છે ને સામે કોઈ પાત્ર પણ નથી. આજે બધું કચરા પાર્ટી જ છે, સમજી લો તમે. આજે પાછે વિરુદ્ધમાં જે છે એ બધા ભ્રષ્ટાચારી સિવાય કાંઈ છે જ નહીં. એટલે આપણે આ આનંદ થયો આજે હતો બધે આ પ્રોગ્રામ ને શપથવિધિ પર શાંતિથી પતી ગઈ. એના ખુશાલીમાં જ આપણે આ પ્રોગ્રામ કર્યો હતો. પછી કામ કરાવીને આપણે દસ વર્ષ આ બધા હતા ને આપણે કામ થયું ને ખુશીમાં ને બે આ ત્રીજી વાર પાછો વડાપ્રધાન બને ખુશી આપણે મનાવી છે અત્યારે એમ. એના ને આપણે બધા સાક્ષી જ છીએ એના. એમાં કોઈ કહેવાનો છે નહીં. પ્રોગ્રામ કયો કે આ વિકાસ કયો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કયો, બધે જે કયો, શાંતિ, નહીં હોલર, નહીં કાંઈ, નહીં આતંકવાદ કોઈ. આ દસ વર્ષમાં કાંસીમાં ભલે છે તો આજે એનું પ્રમાણ સમજી લો નહીં જ જેવું જ છે, સમજી લો તમે. આજે ભલે મોદીના દુશ્મનો છે એ પણ કબૂલ કરશે જ લોકો. એટલે આપણે હવે કોઈને ખબર ન હોય ને કોઈને, અત્યારે બધા અમે પોતે સામેથી બધાને ખરાવી છીએ ને બજારમાં બધા અમારા પોતાની દુકાન આજુબાજુ વાળા બધા એટલા અમારે બાજુ બજારમાં ને બધે.